રાજકોટ બાર એસો.ની ચૂંટણી માટે મતદાન, સમરસ, એક્ટિવ અને કાર્યદક્ષ પેનલ વચ્ચે જંગ. રાજકોટમાં આજે રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી માટે મતદાન યોજાયું છે. પ્રમુખ પદ માટે ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ચૂંટણીમાં પ્રમુખ સહિત છ હોદ્દેદારો, એક મહિલા અનામત અને નવ કારોબારી સમિતિ સભ્ય મળી કુલ સોળ હોદ્દેદારો માટે ચૂંટણી યોજાઈ છે. કાર્યદક્ષ પેનલ, એક્ટિવ પેનલ અને સમરસ પેનલ વચ્ચે જંગ જામ્યો છે. દિલીપ જોશીની કાર્યદક્ષ પેનલ, બકુલ રાજાણીની એક્ટિવ પેનલ, પરેશ મારુની સમરસ પેનલ વચ્ચે જંગ છે. રાજકોટ બાર એસોસિએશનમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઇન્ટ સેક્રેટરી, ટ્રેઝરર કયા પેનલમાંથી તેના પર સૌની નજર છે. કુલ ચોપન ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. સવારે નવ વાગ્યા કલાકથી રાજકોટના કોર્ટમાં ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે. આ વખતની ચૂંટણીમાં ભાજપ લીગલ સેલ અને સિનિયર વકીલો ચૂંટણીથી અલિપ્ત રહ્યા છે, ત્યારે હવે પ્રમુખ પદમાં કોણ બાજી મારે છે તેના પર સૌ કોઈની નજર છે.
આ વર્ષે બે હજાર પચીસની ચૂંટણીમાં કાર્યદક્ષ પેનલના નેજા હેઠળ મારા નેતૃત્વમાં ટીમ લડી રહી છે. આ વર્ષે અમારી ટીમ અનુભવી હોદ્દેદારો તેમજ ભૂતકાળમાં કામ કરી, રાજકોટ બારનું કામ કરી ચૂકેલી એવી અમારી પેનલ છે. આ વર્ષે અમોને સિનિયર તથા જુનિયરોનું અમોને સમર્થન મળેલ છે. તેમજ આ વર્ષે અમો નવા કોર્ટ વકીલ ભવન જે છે, નવું વકીલ ભવન, એ આ વર્ષે પૂર્ણ થાય તેવો પણ ગોલ છે. તેમજ
કે ત્રણ ટીમ ચૂંટણી મેદાનમાં છે. અમે બધા સમરસ પેનલના સમર્થકો છીએ અને પરેશભાઈ મારું અને મજબૂત ટીમ છે એમની અને મજબૂત ટીમમાં ખૂબ સારું વોટિંગ થાય છે. અત્યારે લગભગ એક ઉત્સાહ જોવા મળે છે. સો થી દોઢસો ભાઈ બહેનોએ મતદાન પણ કરી નાખેલ છે. પાંત્રીસો જેવું વોટિંગ છે. આ વખતે દૂર થઈ છે એટલે મને લાગે કે વોટિંગ પણ કદાચ થોડું થશે.
બાર એસોસિએશનની ચૂંટણીમાં ત્રિપક્ષીય જંગ મને નથી લાગતો, માત્ર બે જ પેનલ લાગે છે મેં કે એમાં અમારી એક્ટિવ પેનલ છે એ સો ટકા વિજય પ્રાપ્ત કરશે.
આ વખતે એક્ટિવ પેનલનો એજન્ડા શું છે?
એક્ટિવ પેનલ એક્ટિવ પેનલનો એજન્ડા તો સાત વર્ષ થયા સતત કામ કરવું, સતત કામ કરવું. ત્યારે આ કોર્ટ બિલ્ડિંગ સોંપવામાં આવી ત્યારે કાંઈ કરતા કાંઈ હતું નહીં. ત્યાં નવી જૂની કોર્ટમાંથી અહીંયા ત્યાંનું સાહિત્ય લગભગ વીસ કરતા અમે અહીંયા લઈ આવ્યા. ત્યાર પછી બધા બાર પેટા બારને રૂમ ફાળે, ક્રિમિનલ બાર છે, લેડી બાર છે, ક્લેમ બાર છે, બધાને રૂમ ફાળવ્યા. હવે.